નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે મુવમેન્ટ આવી એમાં ઘણા બધા લોકો અત્યારે સોશિયલ મીડિયામાં જાઓ ને તો સરપ્રાઈઝ થયા છે, પણ મને ઘણા બધા આપણા ટ્રેડર પાસેથી મેસેજ આવ્યા છે કે સર બહુ મજા આવી આ મુવમેન્ટમાં ટ્રેડ કરવાની. અને કમસે કમ મને એવા બી મેસેજ આવ્યા છે કે અમને ખબર પડી કે અમારે લોસ ન થાય એટલા માટે અમારે શું કરવાની જરૂર હતી. જો તમે મને ફોલો કરતા હોય તો આપણે એક દિવસ પહેલાનો વિડીયો જોઈ આવો, એમાં આપણે બહુ સરસ વાત થઈ હતી કે ભલે માર્કેટમાં વીકનેસ લાગે છે પણ પુટ બાજુ આંખ બંધ કરીને ન જતા. આ વિડીયો પોઝ કરો તમે અને મારો પહેલાનો એક દિવસ પહેલાનો વિડીયો જોઈ લ્યો, આ મુવમેન્ટ આવ્યા પહેલાનો. આપણે બહુ સરસ એનાલિસિસ કરેલું હતું અને એમાં કીધું હતું કે નો ડાઉટ માર્કેટ ચાર પાંચ દિવસથી કોન્સોલિડેશન મૂડમાં છે, વીકનેસ લાગે છે, પણ આમ છતાંય જો માર્કેટ વીક ઓપન થાય તો તરત પુટ સાઈડ ન જતા, ધ્યાન રાખજો, માર્કેટ સેટલ થવા દેજો. અને જે લોકોએ મારી એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે એમાંય હું વ્યવસ્થિત અપડેટ કરું છું. મેં મોર્નિંગમાં કીધું હતું કે માર્કેટ બિગ રેડ કેન્ડલથી ઓપન થયું છે, મોટી મોટી રેડ કેન્ડલથી ઓપન થાય તો એંસી નેવું ટકામાં હંમેશા રિકવર જ કરશે. આપણો પ્રાઇસ એક્શનનો એક્સપિરિયન્સ છે, બરોબર? મને ઘણા બધા ટ્રેડર પાસેથી મેસેજ આવ્યું કે સર બહુ મજા આવી. અને આ જ વસ્તુ છે કે તમે માર્કેટને સમજો તો તમે ફસાશો નહીં. પૈસા બનાવવાની વાત નથી અહીંયા. સૌથી પહેલા એ છે કે શું તમે ફસાણા ખોટી જગ્યાએ, શું તમે કમ્પ્લેન કરવા માંડ્યા સોશિયલ મીડિયાએ, કારણ કે આ બધી વસ્તુ થવાની જ છે અને આમાં આપણે કઈ સરપ્રાઈઝ લેવાનું જ નથી, કારણ કે આપણું એનાલિસિસ બરોબર હોય ને તો પછી સરપ્રાઈઝ નું કાંઈ મિનિંગ થતો નથી. હવે આજનો વિડીયો છે એમાં હવે આપણે શું કરવાનું છે? સૌથી પહેલા તો nifty નો ચાર્ટ આ છે, બેંક nifty નો આ છે, sensex નો આ છે. બીજી વસ્તુ, પૈસા તો બનેગાની હિન્દી ચેનલ જો તમે ફોલો કરતા હોય તો એમાં એફએમસીજી બે જ દિવસ પહેલા એફએમસીજી વિશે મેં બોલેલું હતું અને એફએમસીજી જો સાતસો બાવીસ પોઈન્ટ એનો સેક્ટરનો ચાર્ટ વધેલો છે. અલગ અલગ બીજા એના એફએમસીજી ના સ્ટોક જોશો તો એ પણ વધેલા છે. આઈટીસી, હિન્દુ હિન્દુસ્તાન યુનિલેવર લઈ લો. આમાંથી મને ઘણા બધા મેસેજ આવ્યા કે સર બહુ સરસ એનાલિસિસ હતું, બહુ મજા આવી ગઈ ટ્રેડ કરવા, બરોબર? અને આ બધું પ્રૂફ સાથે કહું છું, તો મારા વિડીયો હિન્દી ચેનલમાં અને gujarati ચેનલમાં જોતા આવજો. હવે આપણે આગળના ટ્રેડ સેટઅપની વાત કરીએ. આપણે પાછા nifty માં જતા રહીએ. પેટર્ન અત્યારે એકદમ સિમ્પલ છે. આ nifty આ જે વસ્તુ વસ્તુ ક્રોસ કરી એ બહુ સરસ છે. જ્યાં સુધી હવે ચોવીસ હજાર પાંચસો ની ઉપર nifty રહેશે ત્યાં સુધી માર્કેટ માટે બહુ સારું છે. હવે હાલાકી કે આને ચોવીસ હજાર આઠસો જ ક્રોસ કરવાના હતા, પણ ઘણા દિવસ કોન્સોલિડેશન થયું, નીચે આવ્યું, એટલે એ ટાર્ગેટ હવે દૂર રહી ગયો છે. પણ જ્યાં સુધી ચોવીસ હજાર પાંચસો હશે ને ત્યાં સુધી આપણે પુટ સાઈડ વિચારાય નહીં.
આ પાછું જો નલ આઉટ થાય તો આપણે આખું આખું સેટઅપ આપણે બદલશું, પણ અત્યારે આપણે બાય ઓન ડિપ્સ રખાય, શાંતિથી જે પ્રાઇસ એક્શન થતું હોય એને કરવા દેવાય. સૌથી પહેલા વાત તો આ એટલી ક્લિયર હોવી જોઈએ માઇન્ડમાં. એવી જ રીતે જો બેંક nifty માં તમે ડિરેક્શનલ ટ્રેડ કરતા હોય તો જ્યાં સુધી ત્રેપન હજાર એકસો સાહીઠનું લેવલ ઇન્ટેક્ટ છે ત્યાં સુધી એગ્રેસિવલી પુટ સાઇડ કે શોર્ટ સાઇડ વિચારાય નહીં. આ બાયર્સ પાછા આ લેવલને બચાવવા એક્ટિવેટ થશે, બરોબર છે. એ જ રીતે sensex ની વાત કરીએ કે sensex માં પણ અત્યારે આમાં ઓલ્ટ એચ કરું અને એક લેવલ હું તમને આપી દઉં, હા, એક્યાસી હજાર બસોની આસપાસ. જ્યાં સુધી આ લેવલ બ્રેક ન થાય ત્યાં સુધી આપણે એગ્રેસિવ શોર્ટ સાઇડ કે પુટ સાઇડ વિચારાય નહીં. આટલું ક્લિયર છે? હવે એક બીજી વસ્તુ હું તમને કીધું, nifty નો આપણે એક વન આવરનો હવે ચાર્ટ લેશું ને, એમાં એક હજી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ આપણને ખબર પડશે. જો તમે આ nifty નો વન આવર ચાર્ટ લીધો અને આ લાઈનને મેં થોડીક આ બાજુ લાવી દીધી, આ બાજુ, તો તમે જોજો ક્યાંક ને ક્યાંક જ્યાં બાયરે હોલ્ડ કરેલું છે એ ક્યાંક ને ક્યાંક આ બાજુ જે બાઇંગ આવેલું હતું ત્યાંથી એણે હોલ્ડ કરવાની શરૂઆત કરી હતી. વન આવરના ચાર્ટમાં આ બધું આપણને દેખાય છે. એ જ રીતે તમે બેંક nifty જોશો ને, તમે જો જે અહીંથી એક બાઇંગ આવી હતી, આ એક રેઝિસ્ટન્સ તોડીને અહીંથી એક બાઇંગ આવી હતી, ત્યાંથી જ બાયર્સે બાઉન્સ કરેલું છે. આ બાયર્સ આ બાજુ એક્ટિવેટ હતા એટલે અચાનક એ લોકો આવી ગયા છે. આ બધી વસ્તુનું ધ્યાન રાખો કે ક્યાંથી એ બાઉન્સ થયેલો છે. હવે માની લ્યો કે આ લેવલની નીચે આવે અને તમે અચાનક આંખ બંધ કરીને પુટમાં જતા રહેશો તો આ બાયર્સ એક્ટિવેટ થશે ને પાછા. એટલે અહીંયા પુટમાં જતા પહેલા આપણે સો વખત વિચારવાનું છે. એના કરતા બાય ઓન ડિપ્સ ઓપોર્ચ્યુનિટી શોધો અને એ ના મળે તો આપણી પાસે સ્ટોક્સ છે, સ્ટોકમાં ટ્રેડ કરો. આ રીતે જ લાઈફમાં આગળ વધાય. એ રીતે બ્રેન વોશ ન થવા જવાય કે દરેક મુવમેન્ટ પાછળ મારે પકડવું છે, પ્રોબેબિલિટીની અગેન્સ્ટમાં જવું છે. જો હું તમને એક બહુ સિમ્પલ વસ્તુ કહું, આ બધું સમજાવવાનું રીઝન શું છે ખબર છે? કે જેમ કે આ જે એક્ઝામ્પલ હતું એક દિવસ પહેલાનું, એમાં શું થયું કે પ્રાઇસ એક્શન જોતા હતા લોકો, પ્રાઇસ એક્શનમાં દેખાણું વીકનેસ છે. આપણે પોતે વીકનેસની વાત કરી હતી, મેં પોતે વીકનેસની વાત કરી હતી કે વીક દેખાય છે કારણ કે ઉપર માર્કેટ ટકતું નથી ને ઉપરના લેવલ તોડતું નથી. જો આ નીચેના લેવલ તોડે તો ઓફકોર્સ વીકનેસ છે. પણ એક બટ, એક પણ વાળી સિચ્યુએશન આવી ગઈ કે પુટ સાઈડ જાતા નહીં. કેમ આ રેન્જમાં મેં એવું કેમ કીધું કે પુટ સાઈડ આંખ ભરીને જાતા નહીં, જોજો માર્કેટને સ્ટેબલ થવા દેજો, કારણ કે અહીંયા બાયર્સ ઉભા હતા પ્રીવિયસલી આ ઝોનમાં, એ ગમે ત્યારે એક્ટિવેટ થઈ જવાના. આ નોલેજ ન હોય ને તો શું થાય ખબર છે કે તમે ત્રણ મહિના ટ્રેડ કરીને પૈસા કમાયો ને અહીંયા બધું ગુમાવી દો અને પછી લોકો સોશિયલ મીડિયામાં રોવા બેસે કે અમારી યાર આ થઈ ગયું, અમારી. ભલે ને તમે અપસાઇડ ટ્રેડ ન લીધો હોય, ડર લાગતો હોય, પણ તમે અનનેસેસરી ડાઉનસાઇડની મોટી પોઝિશન લીધી તો નથી બેઠા ને, એ મેટર કરતું હોય. કારણ કે અહીંયા એક બહુ સરસ, અહીંયા આ બાજુ જોવા જાવ ને તો અહીંયા એક રેઝિસ્ટન્સ તોડી, જો આવી રીતના આમ રેઝિસ્ટન્સ તોડી આખું આમ ટર્ન અરાઉન્ડ થઈ અહીંયા બાઇંગ આવેલું હતું, તો આ બાયર્સ અહીંયા બેઠા છે, એ એમને માર્કેટને ઉપર જવા નહીં દે. તમે જો આ બધી વસ્તુ આપણને ખબર પડવી જોઈએ. જો ન પડે તો આપણે પછી રોવાનો વારો આવે. હજી આ હજી હું કહું છું, આવા રોલર કોસ્ટર આવશે, આપણે એમાંથી બચવાનું છે. શાંતિથી જ્યાં પેટર્ન બને, તમે આજે પંદર મિનિટના ચાર્ટમાં જુઓ તો જ્યાં અહીંયા અમુક કેન્ડલનો લો સેમ છે, પછી અમુક કેન્ડલે હાઈ ક્રોસ કરી લીધું, તો અહીંયા આપણું ફેવરેટ પ્રાઇસ એક્શન સેટઅપ બને છે. તો તમે ત્યાં ટ્રેડ લ્યો કે ત્યાં ફટાક તમને માર્કેટ પહોંચાડી દેશે, ખબર નહીં પડે એ રીતે તમને પ્રોફિટ થઈ જશે. બરોબર છે? હજી હવે આપણે એફએમસીજી સેક્ટરને ટ્રેકમાં રાખવાનો છે. કેમ રાખવાનો છે ટ્રેકમાં? એફએમસીજી સેક્ટર એ જોઈ લઈએ આપણે. મેં તમને કીધું હતું ને, આપણે હંમેશા સેક્ટરને થોડુંક વહેલું પકડીએ છીએ. આપણે ઓલરેડી તમે મારો વીડિયો જોશો ને તો મેં અહીંથી પકડવાનું સ્ટાર્ટ કર્યું. મેં કીધું હતું કે હવે અહીંયા સપોર્ટ સાઈડ આવે છે, આ જ સપોર્ટ એક લોંગ ટર્મ સપોર્ટ બી છે. જો હું તમને બતાવું, જો અહીંયા ટચ થાય છે આ સપોર્ટ, જોયું આ જગ્યાએ, એટલે બાઉન્સ થવાની શક્યતા છે. આ ધ્યાનમાં રાખો અને બાઉન્સ થયું. હજી આને ધ્યાનમાં રાખો, હજી સારી સારી ઓપોર્ચ્યુનિટીઝ આમાં મળશે. તમે IT સેક્ટરમાં જોશો ને તો IT સેક્ટરમાં આપણે અહીંથી એને કેપ્ચર કરવાની શરૂ કરી દીધું અને આખો વેવ કેપ્ચર થયેલો છે. મને ઘણા ઘણા લોકોના મેસેજ આવ્યા કે સર આ રીતે અમે કોઈ trading કરેલું જ નથી, અમે તો ફસાઈ જતા, અને આપણે આખો વેવ કેપ્ચર કર્યો છે. તમે જૂના વીડિયો જોઈ લો, એ આપણા જૂના વીડિયો પ્રૂફ છે. બરોબર છે? સમજાઈ ગયું? તો આ સેટઅપ રહેશે આપણું સોમવારનું. બહુ શાંતિથી ટ્રેડ કરશું, જ્યાં પેટર્ન થશે ત્યાં જ આપણે ટ્રેડ કરવાનો છે, પ્રોબેબિલિટીની સાથે જશું, કાંઈ આપણે બહુ વધારે રિસ્ક લેવાની જરૂર નથી. બીજું કે આપણા અમદાવાદમાં બહુ સરસ રીતે ઓફલાઈન વર્કશોપ શરૂ થઈ ગયા છે. ફેસ ટુ ફેસ મને મળીને તમે શીખી શકો છો. બેઝિકથી લઈ અને એડવાન્સ વર્કશોપ છે. આઠથી દસ જણાથી વધારે હું બેચમાં લેતો નથી, કારણ કે પર્સનલ ક્વેરીઝ હોય બધું ધ્યાન આપી શકે. લંચ ટી ને બધું ઇન્ક્લુડેડ હોય છે. બેઝિકથી લઈ ઓપ્શનથી લઈ હેજિંગથી લઈ પ્રાઇઝ એક્શનથી લઈ બધું છે. પૈસા તો બનેગાની સાઇટ છે ને, એમાં વયા જાઓ, એમાં ઓફલાઈન વર્કશોપ સર્ચ કરી લ્યો. આમાં Telegram ની લિંક બી આપેલી છે. મારા સપોર્ટની કંઈ ક્વેરી હોય ને તો તમે બટન પ્રેસ કરી અને મને ક્વેરીઝ બી પૂછી શકો છો અને સીટ બુક કરાવી શકો છો અને આવી શકો છો, શીખી શકો છો. ગુજરાતમાંથી અને ગુજરાતથી બહાર ઘણા બધા લોકોએ આવવાનું શરૂ કરી દીધું છે. વીડિયો અહીંયા એન્ડ કરીએ છીએ. મળતા રહીશું સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.